આ વિડીયો બના પેલો બે વખત લેબડા ઉપરથી ભૂઈ પડે મારો દિયોર. અને પાવ દેશી પોટલીનો પાવર હતો તે સીધો પડ્યો બે વખત તો પેલા ચારા કોટા તે લોહી લોહી થઈ ગયેલો. બળે એટલે તો ના માર્યો, નકર તો એવો મારો તો એવો મારો જ ના બૈડા ફાડી નાખો.
હાય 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 હાય
ટોકા ને ટોકા એ તો બળે કાકો ના હોય તો હું થઈ ગયું, પણ હું જ બૈડા ફાડી નાખો.
હાય હાય.
પણ ભૂઈ પડે ને તે દયા આવી કે બળે જવા દે.
અલે પેલા જારામ તોકન પડ્યો તો અહીં પાછો બીજી વાર પડ્યો, અહીં કને આ જારામ પડ્યો.
ત્રણ ચાર વાર ઊંધો થઈ ગયો. શી ખબર શું કરીને આવ્યો તો લાગે
પગ જ નતો ઠરતો ભૂઈ.
પગ જ નતો ઠરતો, પોટલી પીન તો નતો આવ્યો કહું.
હારું લે હેડ આપણે બે જઈએ ઘેર.
હેડો.
અને મારા હારાનું આવું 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 કરી કરી જિંદગી ચલાવવાની છે.
એટલે લેબડો કયો કાપે છે?
અરે કાકા હું છું.
એટલે લેબડો યાર તું પૂછ્યા વગર કને પૂછીને પાડવા મંડી પડ્યો?
અરે કાકા હું છું, આમાં ભૂલ થઈ ગઈ.
હમણાં ડોહા આવશે તો પારસી તો ખમ તો કાંઈ યાર.
આજનો દાડો જવા દો યાર, આજનો દાડો જવા દો, આજે આવ્યો.
હે નેસો ઉતર યાર તું.
ના મને તો હવે તમને ઉતરું.
હે એટલે આ હમણાં ડોહો આવી જોખમ જોખમ પાડશી.
અરે પછી ઉતરી પડું, બકરો પૂછવા મળશે.
હા સારું, તાને આવ્યો હોય તો આજનો દાડો પાડી જા, કાલથી આવતો નહીં હો, નકર પછી મારશી.
એ હારું કાકા, આજનો દાડો જવા દો.
આ પરોને આટલું હાચવ્યું છે.
એ હારું કાકા, આજનો દાડો જવા દો, અમે કાલથી નહીં આવું.
હા હા, કાલથી આવતા નહીં હો, નકર અમારે એક પાહો બીજો એક પેલો ભાઈ આવશે ને, જેનો એ રાશિ છે પાહો બોગસ માણસ છે.
હા હા કાકા, હા કાલથી નહીં આવું. એવું કરો રે.
અરે વેલા પાડે છે, પણ મારા નેના ભાઈને કહેવું પડશે હો, બોલાવવો પડશે.
ના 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 ના, આ બધું ના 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 કાકા, આજ તો દાડો જવા દો.
અને ફોન કરવા દે પેલાને.
ના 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 ના, હું ઉતરી પાડું છું તાર.
હે
હા હું ઉતરી પાડું છું.
અલ્યા ઘટુ,
હા
અલ્યા એક ભાઈ આવ્યો છે તે
અને હું તો પાલો વાલો આવ્યો છું.
લેબડો પેલો લેબડો ને વેલા એવું હેડે છે. સારું આવે છે ને? હા હે હા, ધોકો લેતા આવજે.
ના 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 આ ના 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 કાકા, એવો ધોકો ના મંગાવશો.
હા ધોકો આ હે તાન.
હા થઈ લાવો.
અલે આ માર ભાઈ આવ્યો.
ઉતાર
હા કાકા, ભૂલ થઈ ગઈ.
ઉતાર ઉતાર, નકા હમણાં આવશો.
હા હા, ઉતરી પડ, ઉતરી પડ, ઉતરી પડ.
ઉતાર.
હા, ઉતરી પડ, ઉતરી પડ.
અલે તને ભોન પડે છે કે નહીં?
અલ્યા કીધું પણ માનતો નહીં.
શું કીધું?
હા, ઉતરી પડ.
પોલીસને ફોન કર, પોલીસને ફોન કર.
હે,
ના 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 ના, પોલીસને ફોન ના કર.
પોલીસને ફોન કરું? બોરો કરું તાન.
લગાય નકા આપણા બાબાને ફોન.
ના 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 ના, એવું ના કર.
બાપાને લગાવ.
હવ કાકાને લગાય.
ના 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 ના, એવું ના કર.
અરે કાકો આવી તો મારશી.
ફોન લાય, ફોન લાય, હું કાકાને લગાવ. ફોન લાય, ફોન લાય, તારો તારો ફોન લાય.
ફોન લાવ. લે,
ના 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 કાકા, એવું એવું યાર, આજ તો તાર જવા દે, હેડો.
હલો કાકા, હલો. અરે કાકા, આપણા લેબડી હે ને, ઈ ઈકન હે ને પાલો પારવા આવ્યો એક ભાઈ, તે ઉતરતો નહીં. હા, કુવેસ તો પડીએ. શું વાત છે? ચોકન કુવેસ છે? અરે હું આવી તો કુવેસ ના કાતરા આઈ રહ્યા, આઈ રહ્યા.
કુએશ લગાવવાનું કીધું.
કુવેસ ચોપર કે કો તો ઘેર જઈને મરચું લઈ કે. હારું, તમે ચોકન બારસો. હારું હારું. અલે વિજય, કુવેસ ચોપરવાનું કીધું, શું કરીએ? ચોપરવીએ કુવેસ, મજા આવે. ચોપરીએ ને, બોલતો નહીં તું. હે હા, રાતનો દાડો કાપો.
હા હા કાકા, આજનો દાડો કાપવા દો, પછી નહીં આવું.
જો ઓરિજિનલ કુવેસ. હવે જો ખાલી હમણાં જો એકી તૂટે ઉતરીને ઓમ નહીં ના હતા. પેલો ચિયો આવ્યો લ્યા, જોજે તી ને. અરે આ દારૂ પારી રા.
અલ્યા ને બાપો આવશે તો હમણાં ખંચેર છી ને.
વિજય, તું કોક કરજે જ લ્યા, તું કોક કરજે તો.
હે અલ્યા ને મને લાગે છે શું કરવાનું? આ તો દાડો ને દાડો કાપી રહ્યો લે.
કાકા, આજનો દાડો જવા દો.
હા
કાકા, આજનો દાડો જવા દો.
અલ્યા તું દાડો બહુ ના કાપતો હો,
હા, અમને કાપું.
નકર પેલા કાકો આવશે ને હમણાં રિક્ષા લઈને ચોક બહાર જશે.
હા, એટલે અમને કાપું.
નકર વારી કરશે. અને આ કાકાનો છોકરો ચમચો સાઈડ અમન કહી દે હે, ઘેર જઈને ભરાવશે.
આજનો દાડો જવા દો. હા
હવે
તો આયા આયા પડ્યો પણ જોતો ખરા, કોટામી ને એક રહ.
આ તો જોજે લે, લાગે હે પડ્યો. તાના કોટામાં નીકળ્યા, બકરાનો પાલો કરવા આવ્યો.
હા.
અલ્યા જબરો પડ્યો લે ઉપરથી હાઈ ફ્લાઇટ.
આ અને આ ચારવાને એવું કાપે ને કીધા કરણ
હા, હા,
એટલે થાય આવું.
ભલે પણ જબરો પડ્યો લ્યા.
જબ્બર પડ્યો હું.
વિડીયો તો નહીં પડ્યો, એ તો આપણે બંધ કરેલો હતો ને, મજા આવી જાત.
હે, મજા આવી જાવ તો સાચી. હે, હમ
એ આમ ભરવાનું હતું, વેલો કાઢું છું યાર.
અલ્યા લાગે પીન તો નહીં આવે લ્યા.
શી ખબર, આ તો શી ખબર વીની પોટલીનો પાવર હોય.
હે, પાવર હોય લાગે હે એવું. એ આજ આવ્યો આવ્યો હો, આમાં કાલથી આવતો નહીં વિડીયો એ કને લેબડો બેબડો પાડવા. ખબર પડી? નકર પેલા કાકો આવશે ને તો બૈરા ફાડી નાખશી.
અમને આવું,
અને કાકો નહીં હારા હો.
અમને આવું.
હા, આ તો બળી વખરો છે એટલે તને જવા દઉં છું હો, નકર પછી મજા નહીં આવે.
હા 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 હા.
બરાબર? જતો રહેજે આજે ખાસવીને. તો શેડા બેડો જ નહીં પાડે ને?
ના.
એ સારું હો, કાલથી આવતો નહીં, નકર કાલે ચોખા.
એ માતાજી મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને તમારા બધા મિત્રોને શેર કરી દેજો.
શેર કરી દે.
વિદ્યા, આ રિયલ વિડીયો નતો, અમે
રિયલ વિડીયો હતો. રિયલ વિડીયોમાં એક દારૂડિયો આવ્યો હતો,
પાલો લેવા અને અમે આવતા હતા અને અમે ઓમથી આવતા હતા અને અમે એના એકન પાલો લેતા ભારી ગયા, પછી વિડીયો બનાવી દીધો તમારા મનોરંજન માટે.
રિયલ દારૂડિયો હતો. વિડીયો બનાવી દીધો
અને ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને શેર કરી દેજો.
જય માતાજી.
જય માતાજી.